અંકલેશ્વરમાં મોઢેશ્વરી માતાજીની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આગામી સાત ફેબ્રુઆરીથી દસ ફેબ્રુઆરી દરમિયાન વિવિધ ધાર્મિક પ્રસંગોનું આયોજન કરાયું છે. મોઢ ઘાંચી સમસ્ત પંચવાડી અને કાકાબળિયા મંદિર ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપક્રમે સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવશે. મહાસુદ દસમના સાત ફેબ્રુઆરી બપોરે બે વાગ્યા રામવાટિકાથી ભવ્ય શોભાયાત્રા યોજાશે. અંકલેશ્વરમાં મોટી સંખ્યામાં વસવાટ કરતા મોઢ ઘાંચી સમાજની કુળદેવી મા મોઢેશ્વરીનું મંદિર હાંસોટ રોડ ખાતે વ્રજભૂમિ નજીક ભવ્ય મંદિરનું નિર્માણ મોઢ ઘાંચી સમસ્ત પંચવાડી અને કાકાબળિયા મંદિર ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપક્રમે કરવામાં આવ્યું છે. જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી સાત ફેબ્રુઆરીના મહાસુદ દશમના રોજથી મહાસુદ તેરસ દસ ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. જે અંગે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે સાત ફેબ્રુઆરીના રોજ બપોરે બે કલાકે માતાજી અને અન્ય દેવી દેવતાઓની મૂર્તિનું ભવ્ય કળશ શોભાયાત્રા દિનેશચંદ્ર મોદી રામવાટિકાના નિવાસસ્થાનેથી પ્રસ્થાન કરી નવનિર્મિત મંદિર પરિસરમાં પહોંચશે અને દેહ શુદ્ધિ પ્રાયશ્ચિત વિધિ, બીજા દિવસે સવારે નવ કલાકે પંચાંગ કર્મ, અગ્નિ સ્થાપન, કુટીર કર્મ, ગ્રહ હોમ, શાંતિ પૌષ્ટિક હોમ, સાયમ પૂજા વિધિ યોજાશે. ત્રીજા દિવસે સવારે નવ કલાકે પ્રાતઃ પૂજા તથા મંદિરના પરિસરમાં મૂર્તિ શોભાયાત્રા, હોલ વાસ્તુ, પ્રધાન હોમ, પ્રસાદ વાસ્તુ અને અંતિમ દિવસે કળશ સ્થાપન, ધ્વજારોહણ, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા, હવન અને શ્રીફળ હોમાશે. મોઢેશ્વરી માતાની મહાત્મય કથા સંત કથાકાર પૂજ્ય શ્રી વિશુદ્ધ મહારાજ કરશે. તેમના લઘુબંધુ એવા શ્રી આનંદ મહારાજ અને સરસ્વતી મહારાજ દ્વારા આ ઉપરાંત રોજ ચારથી સાડા ચાર દરમિયાન સંગીતમય ભજન કીર્તન સહિત વિવિધ કાર્યક્રમો યોજાશે. જ્યારે અંતિમ દિવસે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે યોજાનાર ધાર્મિક પ્રસંગ સમાજ તેમજ ધર્મપ્રેમી જનતાને આયોજકો દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
હિન્દુ મોઢ ઘાંચી સમાજની લાંબા ટાઈમની ઈચ્છા હતી કે ભાઈ, આપણી કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાનું મંદિર અંકલેશ્વર ખાતે બને અને હવે તે ઈચ્છા પૂરી થવા જઈ રહેલી છે. મોઢી સમાજના દાતાઓના સહકાર સહકારથી આ ભવ્ય મંદિર અમે બનાવ્યું છે અને હવે એની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહેલી છે. સાત, આઠ, નવ, દસ, ચાર દિવસનો આખો ભવ્ય પ્રોગ્રામ છે અને એમાં સાતમી તારીખે શ્રી દિનેશભાઈ ઝવેરભાઈ રામવાટિકામાં રહે છે, એમના ઘરેથી શોભાયાત્રા નીકળશે અને તે મંદિર પર પૂર્ણ થશે. ત્યારબાદ આઠમી તારીખથી સવારથી યજ્ઞ તથા બીજા જે પૂજાપાઠ છે તે બધી વિધિ ચાલુ થશે અને આઠ, નવ, દસ, દસમીના સાંજે ચાર વાગ્યા સુધી ચાલશે. ત્યાર પછી મંદિરમાં બધી મૂર્તિઓનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. અમે આ તબક્કે અંકલેશ્વર મોઢ ઘાંચી સમાજના જે જે દાતાઓએ અમને દિલથી ડોનેશન આપ્યું છે એ બધાનો અમે આભાર માનીએ છીએ.